રિક્ષા તો બહુ બની સંઘાઈ, તારો ધંધો બહુ હેડતો નહીં હો. આપણું બહુ કાઠું કોમ આવી ગયું. સીઝન વગર કોઈ કોમ થતું નહીં. બહુ કાઠું કોમ આવી ગયું. એ ગોરું મુખડું, ગુલાબી હોઠ, શરબતની પ્યાલી, તારી આંખોમાં પ્યાર બેસુમાર. હારું કોઈ આવતું નહીં, હારું કરવાનું લે.
અરે, પણ મને થોડો સમય તો આપ.
બહુ આપી દીધું. આજથી તું તારા રસ્તે અને હું મારા રસ્તે.
ભાઈ, રિક્ષા ચોકન જાય?
રિક્ષા તો શું ના જાય, તમારે શું જવું બોલો?
અબારણા જવું.
બેસો તાર. એ એક તો આવી છે.
આ ચમ નહીં ચાલુ થતું?
થઈ જા, થઈ જા. કેમ કરો? હું નહીં બેહ્યો?
સીધી ચલાવો કે રિક્ષા?
હા, સીધી જ ચલાવું. હા, જોરદાર લાગે હ ને એકલી જ છે. મસ્ત માલ લાગો હા. જોરદાર. હા.
અવાજ બવાજ વધારો કે.
હા હા, ચો ના. હા હા.
ઓ મુજુન ચલાવો.
હા હા, હું છું.
જો કિસ કઈ જતો તો આમાં. ઓ હું તો સાયકલ આવે, પેલી સાયકલ.
એ ભાગતો નહીં લેવો.
જો અડાડી સાયકલ
અલે આ દેખાતું નહીં તને, દેખાતું નહીં.
ઊભી કર, ઊભી કર સાયકલ, હેડો.
લે ઊભું થા. અરે લઈ લે તું તા. અલા દેખાતું નહીં હોય આવું. હાલો ઊભા રાખ.
આ આમાં સાયકલ હે તોડી નાખ્યું બધું હોય એવું વાગે છે ને હોય. આમાં સાયકલ ને બાયકલ તોડી નાખ્યું.
અરે તને દેખાતું નહીં, તને દેખાતું નહીં.
આ રોડમાં રહ્યો તો રોડમાં સાયકલ.
ઓવા
અલે હું તો કમ્પ્લીટ આવું, તું આવડી સાઈડ હેડ્યો આવતો તો.
આ જોજે મારી સાયકલ.
તે થાય આવું લે, આવું હેડ્યો આવતો.
મને ખર્ચો હાલ, ના ચાલે, ખર્ચો હાલ.
હાલો ખર્ચો, ખર્ચો હાલો ખર્ચો લ્યા, હાલો.
ખર્ચો હાલ તમારે, આ રોડમાં તો
એ ખર્ચો આલ દે આમ.
હાલો ખર્ચો.
શાંતિ કઈ.
આ ભાડું લાય પેલા તારું, બસ ખર્ચો.
ભાડું તો હું આલું, પેલા મને ગોમ
એ તો હું ખર્ચો આલું છું.
ખર્ચો હાલ મને. આ રોડમાં મારી સાયકલની માપ આઈને જોજે જો.
આ તો આને કે છે ને એટલે ખર્ચો આલું છે, ખર્ચો આલું, હાલા બે આલું.
આ કે છે એટલે. બે વાળી.
ખર્ચો ના આલું. હું વાત કરી.
કરશું ખર્ચો હાલ છો ને.
લે તા ખર્ચું લે.
રોડ મેં ટાયર જ થયા ખાલી.
તે ટાયર શું કમ્પ્લીટ આ તો ખાલી હરિયા ના લે.
તેવું ના ચાલે, મને વાગીને દવાખાને નહીં જવાનું.
રાધે અમારું એ લઈ લ્યો. લે લે.
રિક્ષા બિક્ષા નહીં ચાલવા દઉં હેડ.
હેડો.
નહીં જવા દઉં. આ બધું લઈ લે હેડ આમ.
અલે એ તો મારું હો.
અરે ઉધર તું એ ઉધર.
રિક્ષામાં બેહી હતી.
એવું લે આડી.
અડુ અડુ અડુ.
એ લડશો નહીં, એ લડશો નહીં, એ લડશો નહીં.
સોળી સોળી બે ઠેલીઓ બધી લઈ લી.
મારા સાયકલની માં ભાણ નાખી.
તે નહીં કરશો આલ્યો. હેડ હેડ જા.
વાત કરું છું.
વાત કરવા હેડ.
આમ રિક્ષા ચલાવડો આમ.
હા હેડ. હેડ.
આ તું એમ મંડલ થી સાયકલ વોશ કરાઈ ગઈ.
આ રોડ ઉપર આ તો કાપી નાખી. એ હેડો, આમાં 2 રૂપિયાની તારી સાયકલ લઈને નીકળ.
તારા 2.5 રૂપિયાની સારા બસ રિક્ષા નહીં ને તું જતું હેડ સોનું મોનું નકતા માર ખાઈને આમાં જે.
લાવ.
લાવ તે.
લાવ ખાઈ પણ આ
એ ઘેર બે પડી.
લઈને ફેવા કે તારે આવું લઈને આવો 2 રૂપિયા સાયકલ.
આ હોશ કરાવજો તો.
હોશ કરાવજો દીદી.
આ હોશ કરાવી નાખી.
હેડ, નેકળો, નેકળો,
અને હેડ હેડ સોની મોની. આ માથામાં બાલ છે ને એ કાપી નાખ્યો રહી ગયા છે.
જાલી લેવું લે.
જાન હતી.